તો રાજ્યમાં કેરી રસિકો માટે સારા સમાચાર, જેમાં Kutch જિલ્લામાં અગિયાર હજાર સાતસો પચાસ હેક્ટરમાં કેરીનું વાવેતર કરવામાં આવ્યું. કચ્છના ખેડૂતોએ ગત વર્ષની સરખામણીએ વધુ પાંચસોથી છસો હેક્ટરમાં કેસર કેરીનું આ વખતે વાવેતર કર્યું છે, પરંતુ ગત વર્ષે આવેલા વાવાઝોડા અને કમોસમી વરસાદને કારણે કેરીનું ઉત્પાદન ઘટ્યું છે. ચાલુ વર્ષે કચ્છમાં કેરીનું ઉત્પાદન દસથી પંદર ટકા જેટલું ઘટ્યું છે. આ વર્ષે કેરીનું પંચોતેર હજાર મેટ્રિક ટન ઉત્પાદન થવાની શક્યતા છે. કચ્છની કેસર કેરી મે મહિનાના અંતમાં બજારમાં આવશે.
થોડોક પાક થોડોક ઓછો છે, થર્ટી ટુ ફોર્ટી પર્સન્ટ જ છે પાક, વાતાવરણના હિસાબે કાંઈ નથી. તો હવે આપણે કેરીનો ભાવ તો સોનાના ભાવે જવાની જ છે કેરી. તો હવે આપણે અમારી તો જો કેરી બહુ છે નહીં, આટલી આટલી થોડીક છે, થોડા અડધામાં છે ને અડધામાં નથી. એટલે આખા ઓલ ઓલ ઓવર કચ્છમાં ક્યાંય નથી. નખત્રામાં વરસાદ આવી ગયો એટલે કેરીનો ભાવ વધવાનો જ છે. અને કરા પડ્યા છે એટલે કરા પડ્યા એટલે કેરી ખવાય જ નહીં.